તો આ છે અંબાજી મંદિર. તો પાછ તમે ક્યારે સારું કર્યું ચડવા?
અમે ત્રણ વાગે.
રાતના ત્રણ વાગે. મોતની ગાડી નથી જોઈને અહીંયા છે, બતાવો. ઓગણીસ હજાર નવસો ને અઠ્ઠાણું પગથિયાની સફર આપણી બહુ સરસ રહી. કેમ તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે ચડવાના છે ગિરનાર પર્વત, અને ચોમાસામાં ગિરનાર પર્વત ચડવાની મજા કંઈક અલગ જ છે. અને અત્યારે વરસાદ પણ ચાલુ છે. ગિરનાર પર્વત ઉપર ઘણા બધા મંદિરો છે, તો આ વિડીયોમાં જેટલું બને એટલું કવર કરવાની કોશિશ કરીશ, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વીડિયો તમને મળતા રહે. ગિરનાર પર્વત ચડવાની શરૂઆત આપણે રાઈટ સાત વાગે કરી સવારમાં. હવે અંબાજી મંદિર પહોંચતા કેટલી વાર લાગે એ હું તમને અંબાજી મંદિર જઈને કહીશ કે એટલો ટાઈમ લાગ્યો. જો આપણે ગિરનાર પર્વતની વાત કરીએ તો નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે, એ તો તમને બધાને ખબર જ છે, પણ મને એ નથી ખબર કે કોણ કોણ ગિરનાર પર્વત ચડ્યું છે અને કોણ કોણ બાકી છે. કમેન્ટમાં બતાવી દો તમે ગિરનાર પર્વત ચડ્યા છે કે બાકી છે. જો તમારે રોપવેમાં જવું હોય તો તમે અંબાજી મંદિર સુધી જઈ શકો છો. રોપવેની રિટર્ન ટિકિટ છે છસો ને ત્રીસ રૂપિયા અને ખાલી અંબાજી મંદિર સુધીની ટિકિટ લેવ ને તો ચારસો રૂપિયા ટિકિટ છે. ગિરનાર પર્વત ઉપર પાંચ ઊંચા શિખરો આવેલા છે, જેમાં ગોરખ શિખર, અંબાજી મંદિર, ગૌમુખી શિખર, જૈન મંદિર શિખર અને માળી પરબ. જેથી ગિરનાર પર્વત ગુજરાતનો પણ ઊંચામાં ઊંચો પર્વત માનવામાં આવે છે. થી જોવું નજારો કેમ લાગે? સ્વર્ગમાં આવી જાવ એવું લાગે ને? કેમ છે નજારો? અત્યારે આપણે પચીસો પગથિયા જેટલું પાર કરી લીધું છે અને અહીંયા રાણક દેવી માતાનો પથ્થર આવી ગયો છે, તો એ પણ તમને બતાવી દઉં જરાક.
તો આ એ પથ્થર છે, કાંઈ પણ આધાર વગરનો આ પથ્થર અડી રહ્યો છે. આપણે રાણક દેવીનો પથ્થર વટી જાય પછીના જે પગથિયા આવે એમાં જો બહુ વરસાદ ચાલુ હોય ને તો આ બગીચામાં પાણી બહુ આવતું હોય. અત્યારે વરસાદ થોડોક ધીમો છે, પણ જો બહુ વરસાદ હોય ને તો આ બગીચામાં પાણી બહુ આવતું હોય. તમે ગિરનાર ચડવાનો પ્લાન બનાવતા હોય તો ચોમાસામાં અને શિયાળામાં આવવું, તો ઉનાળામાં થોડીક તકલીફ પડે, બાકી તમે ગમે ત્યારે આવી શકો છો. પણ ચોમાસાને રોનક કંઈક અલગ જ હોય છે ગિરનાર પર્વતની. સ્પેશિયલ ચોમાસામાં જ ગિરનાર પર્વત મજા આવે છે, અને શિયાળામાં પણ ઠંડીનો સમય હોય એટલે શિયાળામાં પણ મજા આવે. પણ પાણી જોવું હોય અને વાદળા જોવા હોય તો ચોમાસામાં. અત્યારે ઘણું બધું હાલવા પછી આપણે ગૌમુખી શિખર પહોંચી ગયા છીએ. લાગે છે કે હું થાક્યો હોય એવું નહીં ને? અંબાજી મંદિર હવે થોડુંક જ રહ્યું છે, પણ જોવો તમે નજારો.
જય ગિરનારી.
જય ગિરનારી. ક્યારનો શરૂ કર્યું હતું ચડવાનું?
હવે જરાક
તમે અહીંયા ક્યારે સારું કર્યું ચડવાનું?
અમે ત્રણ વાગે.
રાતના ત્રણ વાગે. દત્તાત્રેય પૂગી ગયા હતા?
હા.
ત્રણ વાગે શરૂ કર્યું ચડવાનું, બોલો. ત્રણ વાગે, આપણે સાત વાગે. માતાજીના દર્શન તો અંદર કેમેરો અલાઉડ હે તો તમને દર્શન કરાવીશ, નકર દર્શન માટે તો તમારે જ આવવું પડશે.
તો આ છે અંબાજી મંદિર. તો પાછળ દેખાતું નહીં હોય, કારણ કે વાદળા વાદળા છો કે ધુમ્મસ છો જે હોય, પણ હું તો વાદળા કહું, તમે જરા જે કેવું હોય તમે કમેન્ટમાં કહેજો, વાદળા કહેવાય કે ધુમ્મસ કહેવાય. આપણે મંદિર તરફ જઈએ છીએ, મંદિરમાં અંદર એટલે કેમેરો બંધ કરવો પડશે અને માતાજીના દર્શન માટે તો તમારે ખુદ આવવું પડશે. તો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી અને બહાર નીકળી ગયા છે. અંબાજી મંદિરે આપણે સવારમાં સાત વાગે ચડવાનું શરૂ કર્યું હતું ને પોણા નવે હું અંબાજી મંદિરે પૂગી ગયો હતો. હવે અંબાજી મંદિરથી આપણે દત્તાત્રેય ભગવાને જવાની શરૂઆત કરી દીધી છે, દત્તાત્રેય ડુંગર તરફ. બહુ પવન અને વરસાદ વધી ગયો છે. જો પવનનો અને વરસાદનો બહુ વધારો થઈ ગયો છે. આપણે અંબાજી મંદિર સુધી તો બહુ માણસો હતા, પણ આખી થોડાક ઓછા છે, આગળ થોડાક ગયા છે ને આપણે જઈએ છીએ.
મજા આવે ગિરનાર ચડવાની, પણ માણસો થોડાક હારે હોય, દોસ્તારું હોય, ભાઈબંધ દોસ્તારું હોય તો હસતે હસતે કટ જાય રસ્તે. તો એકલાને તો કાંઈ વાંધો નહીં. છે ને તમે લોકો મારી હારે છે ને? તમે કમેન્ટમાં બતાવી દો. હા, ઉત્સાહ, હા, ઉત્સાહમાં ઉત્સાહ આવી ગયા. થોડીક વાર હું ધોડો, ટ્રાય મારી, દોડવામાં મજા નથી હો, ટ્રાય મારી જો. હવે ધીમે ધીમે ચાલવું. મોતની ગાડી નથી જોઈને અહીંયા છે, બતાવું હમણાં. દરવાજો બંધ કરી દીધો છે ઓલી બાજુથી, એટલે આ બાજુથી આવીને બતાવું છું તમને. ઓલી બાજુથી તો તાળું મારી દીધું છે. જો આમાંથી નીકળવાનું છે. અમે તાળું માર્યું ઓલી સાઈડ. દત્તાત્રેય ભગવાને ચડવામાં થોડીક સીડીઓ વધારે ઊંચી ચડવી પડે એમ છે. મને થોડુંક કઠિન લાગ્યું હોય તો દત્તાત્રેય મંદિર ચડવામાં, દત્તાત્રેય ડુંગર ચડવામાં, કારણ કે એક ધારું ચડવું જ પડે એમ છે, ચડવું જ પડે એમ છે, ચડતું જ જવાનું. આ દત્તાત્રેય ભગવાન ચડતા હોય ને ત્યાં આ જગ્યા છે. તો અત્યારે દત્તાત્રેય મંદિર આવી ગયું છે. તો લગભગ દત્તાત્રેય મંદિરે પહોંચવામાં આપણને પોણા દસ વાગે દત્તાત્રેય મંદિરે પહોંચી ગયા હતા. સાત વાગે શરૂ કર્યું હતું.
समोरचं माणसं दिसत नाही. काय ते काय तू विचारत बसू नको, त्या प्रश्न नको विचारू, प्रश्न मंजुषा नको तुझ्या.
અહીં ચંપલ કાઢી મૂકો. ચંપલ ચંપલ અહીં કાઢો. કશો વાંધો નહીં, બરોબર.
જ્યારે ગિરનાર પર્વત ચડતો હતો ત્યારે મને વાંદરા જોવા તો ન મળ્યા. વાંદરાની સોરી સોરી હો, ભગત જોવા ન મળ્યા. અત્યારે જોવા મળ્યા છે, રિટર્ન ઉતરું છું ને ત્યારે. પણ એને ભગત જ કહેવાનું, વાંદરા નહીં કહેવાનું. ઓગણીસ હજાર નવસો ને અઠ્ઠાણું પગથિયાની સફર આપણી બહુ સરસ રહી. કેમ કે ગિરનાર તો હું ઘણી વખત ચડ્યો છું, પણ આ ફેરું કંઈક અલગ જ મજા આવી. કેમ કે વરસાદ ચાલુ હતો અને ગિરનાર ચડવા આવો તો શરૂ વરસાદમાં જ આવવું. ગિરનાર જોવાની મજા શરૂ વરસાદમાં જ છે. ને મેં ઓગણીસ હજાર નવસો ને અઠ્ઠાણું પગથિયા એટલે કીધા કે ચડવાના ને ઉતરવાના ઓગણીસ હજાર નવસો ને અઠ્ઠાણું પગથિયા થાય છે. તો મેં સવારમાં સાત વાગ્યામાં ચડવાની શરૂઆત કરી હતી, અત્યારે નીચે ઉતર્યો એટલે બાર વાગી જશે. તો તમે જ અંદાજ લગાવો કે કેટલી કલાકમાં ચડાઈ જાય અને ઉતરાઈ જાય, કમેન્ટમાં બતાવજો.